નમસ્તે મિત્રો, મારું નામ રેમચોભાઈ ચૌધરી છે અને હું અત્યારે માઢીની અંદર છું અને અહીંયા સ્પેશિયલી આપણા મિત્ર, ખેડૂત મિત્ર છે જેમનું નામ છે અશ્વિનભાઈ, અને એમણે આપણી પ્રોડક્ટ જે વેસ્ટેજ કંપનીની ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે જે ખેતીવાડીની, એ ટોટલી પ્રોડક્ટ મગફળીની અંદર પાયાથી વાપરેલી છે અને અત્યારે 45 દિવસનો ટાઈમ થયો છે મગફળીની અંદર. તો પહેલાં તો આપણે અશ્વિનભાઈને મળીશું અને તમને પછી હું મગફળી પણ બતાવીશ કે અત્યારે આ 45 દિવસની અંદર પાયાથી આપણી ટ્રીટમેન્ટ વાપરવાથી કેટલું સરસ રિઝલ્ટ મળ્યું છે, આપણે જોઈશું. તો અશ્વિનભાઈ, થોડુંક તમે જણાવશો કે આ મગફળીની અંદર જ્યારે તમે વાવેતર કર્યું તો કેટલા વીઘામાં વાવેતર કર્યું છે તમે?
હું 3-4 વીઘામાં વાવેતર કરેલું છે.
3-4 વીઘાની અંદર, બરાબર. અને શરૂઆતથી તમે કોઈ બીજી કેમિકલ પ્રોડક્ટ વાપરી છે કે પહેલાંથી જ આપણી પ્રોડક્ટ વાપરી છે?
કેમિકલ પ્રોડક્ટ વાપરેલી નથી. પહેલાંથી આપણે વેસ્ટેજ કંપની પ્રોડક્ટ જ વાપરેલી.
અચ્છા, હા. અને પાયામાં શું વાપર્યું હતું તમે?
પાયામાં આપણે પ્રોટેક્ટ નાખેલું છે, 82 છે અને ગ્રેન્યુઅલ ખાતર છે, બધું જ આપણે નાખેલું છે.
ઓકે, બરાબર, ઓકે,
જે ટૂંકમાં વેસ્ટેજ કંપનીની જે પ્રોડક્ટ પાયાની છે નાખેલી છે.
બરાબર. તો પાયાથી જ અશ્વિનભાઈએ આપણી ટોટલી પ્રોડક્ટ વાપરી છે. તો અશ્વિન, હવે તમને શું લાગી રહ્યું છે? આ 45, 40, 45 દિવસનો સમય થઈ ગયો છે, તો અત્યારે રિઝલ્ટ કેવું લાગી રહ્યું છે તમને?
રિઝલ્ટ બિલકુલ સારું છે અને વાપરવા જેવી છે.
વાપરવા જેવી છે અને સારું રિઝલ્ટ છે. ચલો, તો આ તમે સાંભળ્યા અશ્વિનભાઈને. હવે આપણે અશ્વિનભાઈની જે મગફળી નું વાવેતર થયેલું છે એ આપણે જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારની ફૂગ જોવા નથી મળી રહી અને એક સરખી મગફળી દરેક જગ્યાએ તમને જોવા મળશે. તમે આ ટોટલી જોઈ શકો છો. અને મગફળીની અંદર અત્યારે ફ્લાવરિંગ પણ સરસ છે. તમે જોઈ શકો છો અહીંયા દરેક જગ્યાએ આખું ટોટલી એમણે આ વાવેતર કરેલું છે. એક સરખી દરેક જગ્યાએ મગફળી છે. તો આ રિઝલ્ટ અત્યારે તમને જોઈ શકો છો નજીકથી પણ આ તમે જોઈ શકો છો કેટલું સરસ આ રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત મિત્રોને જણાવવા માંગીશ કે અશ્વિનભાઈ, શું મેસેજ છે એક ખેડૂત મિત્રો માટે કે જેમ તમે શરૂઆત કરી છે કે એક જૈવિક ખેતી અને જીવાણુ આધારિત ખેતી અને એમાં વેસ્ટેજની પ્રોડક્ટ પાયાથી નાખવાથી પણ તમને સરસ રિઝલ્ટ મળે છે, તો શું કહેવા માંગો છો?
હા, મારું કહેવું ખેડૂતોને એવું છે કે એમ કે વેસ્ટેજ કંપનીની પ્રોડક્ટ જે છે ને એ વાપરી શકાય અને બિલકુલ સારી આવે છે અને પ્યોર ઓર્ગેનિક જ છે.
ઓકે, તો વાપરવી જોઈએ દરેક.
વાપરવી જોઈએ.
ઓકે, તો આ મેસેજ અશ્વિનભાઈ તરફથી છે. તો દરેક ખેડૂત મિત્રોને જણાવીશ કે આપણી પ્રોડક્ટ પાયાથી વાપરો અને અત્યારે આપણી પ્રોડક્ટની અંદર બેક્ટેરિયા એડ થઈ ગયા છે, રાઇઝોબિયમ, એઝેક્ટોબેક્ટર, પીએસબી, કેએસબી. તો તમારે કોઈ પણ કેમિકલ જે બહારથી લાવો છો એની પણ જરૂર નહીં રહે. તો આવી રીતે તમે પણ પ્રોડક્ટ તમારા ખેતરની અંદર વાપરી અને સરસ રિઝલ્ટ તમે પણ લઈ શકો છો. Okay, so thank you.